સાન પૂરી ખાવો હોય તો કર દઉં. હે?
લુગડો તો મમ્મી, હું જાઉં પછી તમે છોકરા રાડ પડતા.
એ તો રાડ્યું પાડવી પડે. કા ઈ ન પાડવી પડે. ઈ જાય તો
મારે યાર ક્યારના પાડે છે, કેટલું અત્યારમાં કામ વધાર્યું
ઈ કોને વધારે કોને ખબર, મારા હોય તે વધારી, મેં તો કાંઈ વધાર્યું નહીં.
તમે.
બોલો માતાજી, સૂતી નહીં મોડે સુધી કેમ સુઈ રહેતી હોય? તમારા ઘરમાં મેડ મેડ આવી છે,
ઈ નહીં, ગુજરાતી બોલો ને, હમણાં બોલ્યા તા ઈ.
ગાંડી ગામ વાળી.
How dare you
Just like this, just like this.
called me made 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 made. હમણાં હું નાઈ ધોઈને ને વન પીસ પહેરીને રેડી થાવ ત્યારે કહેજો હું ગાંડી છું, ડાઈ છું.
મેં થોડું કીધું, તે કીધું હતું.
હા, પેલા મમ્મીએ કીધું, પછી પપ્પાએ એનું ઉદાહરણ દીધું.
ઉદા
ટ્રાન્સલેશન દીકરા,
ઉદાહરણ.
ઈ તો તારક મહેતા બોલે ને.
ઉદાહરણ એવું કે ખબર પાછી ઈ કે તો તારક મહેતા બોલે ને એટલે હું એમ બોલી કે.
લ્યો, હવે પાછા મૂક દઉં ન્યા.
આ બાજુ રાખી દો.
પોતો મારીને રાખવું પડ્યું, ભલે ને પડ્યું.
હા, તે વાંધો નહીં, ક્યાં ઉતાવળ છે, ભલે ને પછી.
અહીંયા જ પડી ડોલ. આમ જો હાશીને મેડ જ લાગુ. Mad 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 mad
મેડ મેડ નહીં, મેડ મેડ.
mad mad.
બોલો, આજે કાઢી લીધું ડોકું.
આ કોણ મેડ મેડ મારા ગાલ ખેંચી ગયું?
મોટી બકા
નાસ્તો કરી લઈ. તાર શું ખાવું બેટા?
બા દૂધ
હું તો પી લીધું બોર્નવિટા.
એણે દૂધ પી લીધું.
પી લીધું?
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
પપ્પા, આપણે ક્યારે જશે?
હે, પણ મેં હમણાં જોયો.
હો.
મેં કીધું ગુડ મોર્નિંગ કે ક્યારનો જાગ્યો છું એમ.
હમણાં તો આવ્યો તું.
તપેલી રાખી દે પાછું મોડેથી કે બા મને નાસ્તો કરવો.
ગાવ તો ગણપતિ બાપાનું ગીત.
બિચારા પપ્પાને શાંતિથી ખાવા દ્યો ને.
જો આજે ઓલો હવે વઘાર્યો હતો ને, એમાં કેરીની ચીરું છે ને એ સુકાઈ ગઈ છે, એટલે ઈ મિક્સ કરવાની છે. ગાવ ને ગણપતિ દાદાનું ગીત ગાવ ને.
આમાં થોડુંક લગ્નના ગીત છે તો લગ્ન ગીત ગાય.
ઈ કે હું મોટી પાંડાળા, મમ્મી એમ ગીત ગાય, હું બેહી ગઈ, અથાણું મૂકી દીધું ઘડીક થાય.
જાનૈયા તૈયાર થઈ ગયા, જાનડિયું.
કે ગીત ગાવ તે શું કરવું? તો મોટી ફાંડા બેહી જા.
ઊભા થઈને આ બાજુ આવો તો અથાણું દેખાય હરખું.
બિચારા પપ્પા શાંતિથી ખાવા દ્યો ને.
હવે બીજું નાખું કે પછી ઘડીક બેહી રહો?
બેહી જા.
અરે હા ભાઈ, આને ટેન્શન ઉપડી ગયું છે. આ રહી ગયું,
હા, રહી ગયું એ નાટો ગાઈ લ્યો હવે.
એક રહી ગયું તો ગાવ ગાવ, એમાં એનર્જી ન ગઈ હોય. જો અથાણું બની ગયું છે, બધા આવી જાજો ખાવા.
હમ.
સુરત શેરની બાની પછી માર થોડો વિવેક ભાઈ મારું મન મોહ્યું, ઓઢી પહેરીને બેઠો ગોખલે રે.
ઈ ઓઢી પહેરીને બેઠો.
તો નિકિતા બહુ પાતળા રે, તમે ઓઢી પહેરીને બેઠો છો.
ઓ thank you, હું પાતળી બહુ કરી તો લગનના ગીત વિથ અથાણું. ચલો જો આ અથાણું મિક્સ થઈ ગયું છે. હવે આખી કેરીનો વારો છે. આને કંઈક નવી સ્ટાઇલથી આ કેરીની અંદર આમ ખોલીને આમાં ઓલું મેથી ભરવાની છે.
એક એક મેકતી જાય એટલે મારા હાથે ઓલા કરવાનું તેલ વાળા બધા.
મારે નથી ભરવાની, હું તમને ખાલી અંબાવતી જાવ એમ ને?
એમ નહીં, મારે એટલે મારે તેલવાળા હાથ થાય તો કોથળું બગડે ને.
ઓકે હા,
સંભાળ તો સાયખો નહીં એની છોકરી આપણે.
સારો જશે.
મારા તમે એવું થાય જો મારા
ગીત ગાવાનું જ કઈ?
હે ગીત નથી ગાવાનું, મારા તમે એવું બને.
ગીત કઈ ગાવાનું જ? આચારનું કામકાજ હાલે છે અને હારોહાર મારું બીજું કામકાજ હાલે છે. ફટાફટ પતી જાય ને ફ્રી થઈ જાય.
હમ.
હજી તો વાગ્યા છે 9:05, પણ 80% કામ પતી ગયું છે, 20% બાકી છે. હે ને બા?
હો.
સવાર સવારમાં જે વહેલું વહેલું કામ કરવાની મજા આવે ને, બપોરે તડકો થઈ જાય ને પછી નો મજા આવે. એટલે સવારે 9-10 વાગે ને ત્યાં ફ્રી થઈ જાય ને તો બહુ ગમે. અને આજે છોકરાઓને રજા છે, ગુડ ફ્રાઈડે છે, એટલે બેવ ઘરે છે, તે બેવ ટીવી જોવે છે. નાસ્તા પાણી બાકી છે ને કા? દીવાએ દૂધ પી લીધું, પૃથ્વીને બાકી છે.
ભાઈ બાકી ભાઈ ના પાડી.
કાંઈ નહીં, ચલો આગળ મળીએ. ચલો જો આ કેરી બધી ભરાઈ ગઈ. થોડોક સંભાર વધ્યો છે તો એવું લાગે છે કિલો કેરી હજી નાખી દેશું, કેમ કે એકતા બેનને દેશું, ભાઉબેનને દેશું, એટલે કેમ થોડોક અમે રાખશું.
અમે રાખશું. હા
અને થોડુંક છે આમાંથી એકતા બેનનું જશે અને અમારું, હે ને?
હા,
પૂરે 12 મહિને કા આચાર હે.
ચાલો જમવા ચાલો. રસ પડ્યો. વાહ, આપણું ફેવરેટ જમણ છે આજે, દાળ અને ભાત. ક્યાં ગઈ રાધા?
રમવા ગઈ. જય સ્વામિનારાયણ.
એવું છે. જય સ્વામિનારાયણ.
હલો, જય સ્વામિનારાયણ.
રમવા ગઈ.
બોલો. એ જો જમવા બેસવાની તૈયારી કરતા હતા. વિવેક આવી ગયા ને બની ગયું છે તો બેહી જઈને એમ.
ચલો બેટા,
હવે આવો ને, હાલો નહીં તમારે આવું નહીં, હું ખોટે ખોટી વાત કરવી.
મસ્ત દાળ ભાત રસ જમી લઈએ.
લે, આમાં તો બની ગયું હો. હા
અહીંયા અમે જમવા બેસી ગયા ને અહીંયા બે બેનું છે ને હોટલાઈન ઉપર વાતો કરે.
છે. એ મારે પંજાબી છે ને, એમાં એવું છે છોલે પૂરી ને એવું હોય ને ત્યાં પંજાબી શાક ને એવું, ત્યારે પંજાબી આચાર બહુ સારું લાગે. હા,
બોલો, આ બે દૂરંદેશી વાતો કરે જો.
હા, મમ્મી દીકરી બે કામ.
રોતા નથી?
ના ના, તાર સાથી છે.
અચ્છા, એવું છે.
અમારે તો લીંબુ પડ્યા છે બહુ બધા, તો હું બનાવીશ.
એવું તો.
નહીં, આખા છે, ચાર ચીર કરીને બોળીને એવા. હા, આખા.
ચાલો હવે જમી લે. દાળ ભાત અને રસ અને કટકી ચકાચક.
હા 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 હા, હમણાં સીઝન છે એટલે ઈ જ રહેવાનું
ભાત, કટકી ને દાળ. હા હા, જમાવટ કરી છે અમારે નિકી બેન.
છે. હા,
અમારે ગુરુમાએ જમાવટ કરી.
હે નથી કર્યો હો, ભૂલાઈ ગયો. હા, કયો પાણી
બોલો.
હાલ જમવા.
ઢોળવાઈ જવા દો પછી કરીશ.
હા, તુતુભાઈ જો
દાળ ભાત કર્યો, પૂછ્યો છો કાને
કર દઈશ કર દઈશ.
મારી જેમ હાથે. વાહ, મજા આવે કેમ?
જમીન કરી દે છે ને,
હા હા, તે કઈ નહીં ને, દેશમાં નિરાતે વાત કરશે ઈ.
પણ અત્યારે જમીન કરી દે તોય થાય.
ભજન છે અત્યારે. હમ હમ ઓકે, હા, જય સ્વામિનારાયણ.
હા લ્યો.
આવો બધા જમવા.
મસ્ત.
બહુ મસ્ત
ચાલો હવે જમી લઈએ. ભાત, રસ.
બળી હતી, બરાબર બતાવો.
આખી બળી નથી એટલે.
અચ્છા, સવાર દૂધ ઓલા ભાઈ આપી ગયા એની બનાવી.
હા, ઠંડી બહુ મજા આવે ખાવાની.
આપું તમને?
ઓલા બરફી કલાકંદ જેવી.
એવું જ છે, સેમ ટેસ્ટ એવું છે, કલાકંદ જેવું. આપું?
હમણાં કેમ કેમ જમીન ચાખ્યા તો
તે મોળી લાગે, ખાંડ નાખી દે.
એ મોળી જ મજા આવે.
માપે સારી.
તું કહેતી હતી ને મોળી એટલે.
એટલે હું એમ કહીએ આપણે રોજ કરતા સેજ મોળી લાગે છે, પણ એટલી ઇનફ છે.
ચાલો હવે જમી લઈએ, ઓકે, શાંતિથી.
મશીન ધોઈ લઉં પ્લીઝ.
તમારે બેને ખાધો ગોલો કેમ?
શાવર નીચે ઊભી રહી જા, જા.
કપડાં પહેરીને ઊભી રહી છું.
અહીંયા અમારા મમ્મી ખાય છે. સારો છે મમ્મી?
સરસ છે.
ખાઈ લ્યો, ખાઈ લ્યો.
ઉનાળામાં ગોલો ખાવાના કા હારો.
અમારે જો હમણાં નાહી ધોઈને ચગાવશે કેમ ગોલા પાલટી.
હાલી નહીં કે તો ટી શર્ટ એ ખાજવે છે, યોગામાં થાવીને આજ નાઈ નહોતી એટલે મજા ન થતી, મેં નાઈ ધોઈને એસીને ખવાય.
હાલ જા, હું આવું લઈને ત્યાં. ઓકે,
હા, welcome back to our new vlog.
Yes, આવો બધા ગ્રીલ સેન્ડવિચ ખાવા.
એટલે અહીંયા એક પડ્યું હતું કેસરીયું,
લે લે લે, નથી નીકળતું.
ફ્રીજમાં પડ્યા હતા ને ગંધાઈ ગયા.
થઈ ગયા બટેકા રેડી.
બટેકા થઈ ગયા છે, સલાડ થઈ ગયું છે, બ્રેડ છે, બટર છે.
ખાલી બનાવવાનું બાકી ને.
હોલમાં લેવું છે
હું
મશીન?
મારે અહીંયા જ નીચે જ બનાવી નાખીને
અહીંયા ને અહીંયા નીચે નીચે બેસી જશો.
બધું હું બગાડવું.
ચાલો,
ચાલો હવે ગ્રીલ સેન્ડવિચ બનાવી નાખીએ કેમ ચકાચક.
બહુ જ મસ્ત. થોડું ઓછું જ રાખવું જ પડશે, આ મસાલો આવશે ને.
ચાટ મસાલો આવશે. બસ બસ, કરી દે ચાલુ.
Master chef Jivandeep.
Master chef આ પકડીને બેસશે.
હલી ગઈ, હલી ગઈ.
કાંઈ હોયલું નથી, ઉલટાની બ્રેડ ચટકાઈ દીધી બોલીને.
અને અહીંયા આ સેન્ડવિચ બનવાની ચાલુ.
આ બેસ જા. પાછળનો ફેન કરી દઉં ચાલુ? આ લે, આ તાર બાજુનો તો ભૂલી ગઈ.
આમ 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 ચટણી ઉપર, હા.
હા, મેં તો કેમ ભૂલાઈ ગયું. નાખવું એટલે લઈ લે ઉપર, ગરમ ગરમ સેન્ડવિચ ઉપર. બધું નીચે બેઠો તો તું. ઓકે, બોલાવ્યો તરત આવ્યો. દીવા ક્યાં છે? જોઈ તે એને?
ગરમ હશે દીકરા, થોડું વેઇટ કરીને ખાજે હો બેટા, ફૂંક મારીને.
કેવી બની જેને ભાવતી હોય ને આવી જાજો.
કેવી બની દીકો? મસ્ત.
સારી બની જ. અમારામાં ચીઝનું પ્રમાણ ઓછું હશે, તમે બધા વધઘટ કરી શકો છો. હમ લોગ બહુત જ્યાદા ખાતે નહીં હૈ ચીઝ.
આચું આચું જ લગાવેલું, થોડી કડક રહે ઉપરથી.
તો એ ક્રિસ્પી થઈ ગઈ છે ને બધું. બસ.
રેડી?
3 go.
આ બરાબર થઈ.
Very nice. Ready, 1 2 3 go. બા હે, હાલો બા,
બોલો. હા, બોલો.
ડીશ લઈને આવી જ જાઓ.
થઈ ને કડક.
લે મારો દીકરો, આપું ને એક પીસ? હે?
બેન બર્થડે માં શું ખાય? ન્યા કઈ જમવાનું જ નથી મમ્મી. અરે ના ભાઈ, બધું ઘરે જ છે જે છે એ. આપો ને દીકો દીકો. કેક. Only cake. Mummy જી શેક આપી દો ને. હા દીકુ, હા.
કોપી બહાર જઈને.
એવું છે, સારો ટેસ્ટ આવે છે.
બહુ મસ્ત.
મમ્મી ભાઈવી તમને?
બહુ ભાવે, સરસ.
બાને ખાવું જ નહોતું, આજ જમવું જ નહોતું, પરાણે બેસાડ્યા.
ભૂખ જ નહોતી આજે. દાળ ભાત હમણાં કોઈ ખાય ખાધા ને.
આજ બપોરે અમે મગનું શાક, રોટલી, દાળ ભાત ખાધા હતા ને, એટલે મમ્મીને ભૂખ જ નહોતી, પણ તોય ખવડાવ્યું. હવે આમાં છેલ્લી છે કેમ?
એ કે બઠ્ઠા પડી જાય એવી.
હા, એ તો એમ જ હોય. આપણે ઘરે બધો ભરપૂર મસાલો નાખીએ કે નહીં, અને બહારમાં બ્રેડ વધારે ને મસાલો ઓછો હોય, એટલે થોડું ઓલું થાય આપણને.
બોલો ધરાણા.
આપણું ગજુ નહીં હોય એ ખાવાનું.
નો જ ખૂટે, આપડા માલ વધારે હોય ને પાછો. ગરમ છે. જમી લ્યો, પછી મળીએ કેમ.